શ્રી વિદ્યાવિહાર શૈક્ષણિક સંકુલના વાલા બાળકો, ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ સાત ના દ્વિતીય સત્રમાં પાઠ છઠ્ઠું ભક્તિયુગ, તેમાં ધાર્મિક સમુદાયો અને વિચારકો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. ભારતના જે મધ્યકાલીન સાંસ્કૃતિક ઘટનાક્રમ છે તેમાં એક મહત્વપૂર્ણ ઘટનામાં ભક્તિ અને સૂફી ચળવળનો સમાવેશ થાય છે. આ ચળવળનો હેતુ કોઈ રાજસત્તા સામે કે રાજકીય લાભ મેળવવા માટે ન હતો, પરંતુ પ્રયોજન, અજ્ઞાન, મિથ્યાચારો, દુઃખ અને યાતનાઓથી પીડિત લોકોને સાદો અને સરળ ધર્મયુક્ત માર્ગ બતાવવાનો હતો. સંતોએ પોતાના જીવનમાં ચરિતાર્થ કરેલા ઉપદેશ જનતાને આપતા, તેથી તેનો ઊંડો પ્રભાવ પડ્યો. ઉદ્ભવ અને વિકાસ કેવી રીતે થાય છે તે આપણે જોઈએ. ભારતના ઇતિહાસમાં ભક્તિ અને સૂફી આંદોલનનો ઉદ્ભવ અને વિકાસ થયો. ઊંચ નીચના ભેદભાવો, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ અને વિવિધ ધર્મની વાડાબંધીની અવગણના કરીને ભક્તિ માર્ગના દ્વાર બધા માટે ખોલી નાખ્યા. ભક્તિ અને સૂફી આંદોલને હિન્દુ મુસ્લિમ સાંસ્કૃતિક સમન્વયને જન્મ આપ્યો. એક નવા જ યુગની શરૂઆત થઈ. સંતો સગુણવાદી હતા, ઐક્યના હિમાયતી હતા. તમામ સંતો અને ફકીરો ધર્મ અને સંપ્રદાયની એકતામાં માનતા હતા. સામાજિક સમાનતાના પક્ષકાર હતા. તેમના મતે ઈશ્વર નિર્ગુણ છે, નિરાકાર છે અને અવર્ણનીય છે. મૂર્તિ પૂજા અને ક્રિયાકાંડના તેઓ વિરોધી હતા. તેમણે લોકોને સાદી ભાષામાં ઉપદેશ આપ્યો. લોકો સમજી શકે તેવી ભાષામાં સાહિત્ય અને પદોની રચના કરી. લોકોની બોલતી ભાષામાં રચાયેલા આ સાહિત્યો પદોએ અને સરળ વાણીએ સમાજમાં એક્યવાદ પ્રસરાવ્યો. તેઓ કહેતા હતા કે બધા ધર્મનો સાર એક જ છે, ઈશ્વર એક જ છે અને તે બધે વસેલા છે. બધા જ ધર્મનો એક જ માર્ગ છે, ઈશ્વર સાથે અનુરાગ. મુખ્ય સંતો અને તેમની વિચારધારા કેવી છે તે. શંકરાચાર્યએ દક્ષિણ ભારતમાં ધાર્મિક સુધારણાની પ્રવૃત્તિ આઠમી સદીમાં શરૂ કરી. તેમના પછી અઢીસો વર્ષ બાદ રામાનુજાચાર્યએ ભક્તિ અંગે પ્રેરણા આપી. દક્ષિણ ભારતમાં અલવાર અને નયનાર સંતોએ પણ ધાર્મિક આંદોલનનો પ્રચાર કર્યો. અલવાર સંતો વૈષ્ણવ હતા, નયનાર સંતો શૈવ હતા.
ભક્તિ માર્ગના અનુયાયીઓએ એકેશ્વરવાદમાં માનતા હતા. તમામ ધર્મો અને સંપ્રદાયોની એકતામાં વિશ્વાસ ધરાવતા હતા. મૂર્તિ પૂજા તેમજ ક્રિયાકાંડના વિરોધી તેઓ હતા. ભક્તિ આંદોલનોએ આત્મ સાક્ષાત્કારના દ્વાર બધા માટે ખોલી નાખ્યા. ભક્તિ માર્ગના સંતો અને ચિંતકોએ આમ જનતાની ભાષામાં ઉપદેશ આપ્યા અને સંતો તત્વચિંતકોમાં કેટલાક મહાન આચાર્યો પણ હતા, જેમાંના એક શંકરાચાર્ય પણ હતા. શંકરાચાર્ય હિન્દુ ધર્મના પક્ષારકોમાંથી એક હતા. તેણે આશરે અઢીસો વર્ષ પછી દક્ષિણમાં રામાનુજાચાર્ય થયા. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે ભક્તિ આંદોલનની શરૂઆત રામાનુજાચાર્યથી થાય છે. તેમણે ભક્તિ માર્ગનો સરળ ઉપદેશ આપી ઈશ્વરની પ્રાપ્તિનો સંદેશો આપ્યો. આદિ શંકરાચાર્યનું ચિત્ર જોઈ શકો છો, રામાનુજાચાર્યનું, તેના બંનેના જન્મસ્થળ, માતા પિતાના નામ બધું તમે ચિત્રોમાં જોઈ અને સારા અક્ષરે બુકમાં લખી લેજો. બંગાળમાં જયદેવ અને ચૈતન્ય જેવા મહાન સંતો થઈ ગયા. ચૈતન્ય મહાપ્રભુએ કૃષ્ણ ભક્તિના ગીતો રચીને બંગાળમાં હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો. ઉત્તર ભારતમાં રામાનંદ જેવા મહાન સંતે ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા. એકેશ્વર પરંપરામાં કબીર સૌથી મહત્વપૂર્ણ સંત હતા. તેઓ વ્યવસાયી વણકર હતા. બીજક તેમનો કવિતા સંગ્રહ છે. શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહેબમાં તેમની કવિતાઓનો સમાવેશ કરેલ છે. સંત રૈદાસ તેમના ગુરુભાઈ હતા. તે પણ કબીરની જેમ ગૃહસ્થી અને નિર્ગુણ શાખાના સંત હતા. ગુરુ નાનક શીખ ધર્મના સ્થાપક હતા. તેઓ નિર્ગુણ શાખાના સંત હતા. તેમના શિષ્યો શીખ કહેવાતા. ગુરુ ગ્રંથ સાહેબ તેમનો પવિત્ર ધર્મગ્રંથ છે. ઉત્તર ભારત અને રાજસ્થાનમાં તુલસીદાસ, સુરદાસ અને મીરાબાઈ વૈષ્ણવ ભક્તિ આંદોલનના મહત્વપૂર્ણ સંતો હતા. તુલસીદાસ યુવાનીમાં જ સાધુ બન્યા હતા. તેમણે રામચરિતમાનસ અને વિનય પત્રિકા જેવા લોકપ્રિય ગ્રંથોની રચના કરી હતી. તુલસીદાસનો ગ્રંથ રામચરિતમાનસ આજે પણ એટલો જ લોકપ્રિય છે. ગુજરાતમાં ભક્તિરસથી પ્રજાને તરબોળ કરવામાં પંદરમી સદીમાં થઈ ગયેલા સંત નરસિંહ મહેતાનો ફાળો ખૂબ જ છે. નરસિંહ મહેતા ગુજરાતી ભાષાના આદિકવિ છે.
તે મૂળ તળાજા, ભાવનગર પછી જૂનાગઢ આવી વસેલા. તેમના જ્ઞાન અને ભક્તિપૂર્ણ પદો પ્રભાતિયાએ લોકજન સમાજ ઉપર ઊંડી અસર કરી છે. નરસિંહ મહેતાનું વૈષ્ણવ જન તો તેને કહીએ રે, પીડ પરાઈ ભાંગે રે એ ભજન આજે પણ લોકપ્રિય બન્યું છે. તેઓ સંસારી હોવા છતાં સંસારના રંગોથી પર હતા. તેમણે છૂતાછૂત જ્ઞાતિભેદનો વિરોધ કર્યો. સૌના ઘેર ભજન કરવા જતા અને હરિનું ભજન કરનાર તેમને મન હરિનો જન હતું. પક્ષાપક્ષીમાં નહીં, પરમેશ્વર સમદ્રષ્ટિને સર્વસમાન છે અને કૃષ્ણ ભક્તિનો તે મહિમા ગાતા અને શ્રી કૃષ્ણની ભક્તિના સહારે મનુષ્ય ગમે તેવી આપત્તિઓ પાર કરી શકે છે તે તેમનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. તેમના પદો અને પ્રભાતિયા ખૂબ જ જાણીતા છે. રાજપૂત રાજકુમારી મીરાબાઈ મેડતા રાજવીના પુત્રી હતા. તેના લગ્ન મેવાડના રાજપરિવારમાં થયા હતા. તે નાનપણથી જ કૃષ્ણ ભક્ત હતા. શ્રી કૃષ્ણને તે ગિરધર ગોપાલના રૂપમાં પૂજતા હતા. મીરાબાઈ એક ભક્ત કવયિત્રી હતા, જેમણે ગુજરાતી, હિન્દી ભાષામાં પદો રચ્યા હતા. તેમણે રચેલા પદ નરસિંહ મહેતા અને કબીરના પદની જેમ લોકપ્રિય છે. આવા જ એક સંત સુરદાસ પણ હતા. તેઓ વલ્લભાચાર્યના શિષ્ય હતા. વ્રજમાં રહીને તેમણે શ્રી કૃષ્ણના પદો રચ્યા હતા. મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલન ઉત્તર ભારતની બરાબર સાથે ચાલતું હતું. પંઢરપુરનું વિઠોબા મંદિર તેનું મુખ્ય કેન્દ્ર હતું. જ્ઞાનેશ્વર મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા. ફક્ત પંદર વર્ષની વયે તેમણે ભગવદ્ ગીતા ઉપર ટીકા જ્ઞાનેશ્વરી લખી હતી. નામદેવ યુવાનીમાં અધર્મ માર્ગે હતા, પરંતુ સાચી વાત સમજાતા તેઓ ધર્મના માર્ગે વળ્યા હતા. મહારાષ્ટ્રના મહાન સંત ગણાયા. એકનાથ પણ મહારાષ્ટ્રના મહાન સંત છે. ઉચ્ચ નીચના જ્ઞાત જાતના ભેદભાવનો વિરોધ કરતા તેઓ સૌને સમાન માનતા. તુકારામ મહારાષ્ટ્રના સંત કવિ હતા. તેમના રચેલા અભંગો ખૂબ જ જાણીતા છે. સમર્થ ગુરુ રામદાસ શિવાજીના ગુરુ હતા. તેમણે આધ્યાત્મિક અને સાંસારિક જીવનને જોડવાનો પ્રયાસ કર્યો હતો. લોકોને ઉપદેશ આપવા તેમણે દાસબોધ નામના ગ્રંથની રચના કરી હતી. બધા ચિત્રો તમે જોવો છો. હવે આપણે સૂફી આંદોલન વિશે વાત કરીએ.
મધ્યકાળમાં ભારતમાં થયેલા ધાર્મિક આંદોલનમાં સૂફી ચળવળનો પણ સમાવેશ થાય છે. ધાર્મિક સામાજિક આંદોલનને હિન્દુ મુસ્લિમ સમન્વયે જન્મ આપ્યો. આમ પણ પ્રાચીન કાળથી જ ભારત વિભિન્ન સંસ્કૃતિઓનું મિલન સ્થળ રહ્યું છે. સૂફી શબ્દ ઇસ્લામના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે. તેનો મુખ્ય મત ઈશ્વર અને મનુષ્ય વચ્ચે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે. ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ હતી: ચિશ્તી, સુહરાવર્દી, કાદરી અને નકશબંદી. સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી. બગદાદના શિહાબુદ્દીન સુહરાવર્દીએ સુહરાવર્દી પરંપરાની સ્થાપના કરી હતી. અજમેરમાં મોઇનુદ્દીન ચિશ્તીએ ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી. આજે પણ કોમી એકતાનું તે ઉત્તમ ઉદાહરણ છે. તેમના મૃત્યુ બાદ તેઓ એક સૂફી સંત તરીકે બહુ જ ખ્યાતિ પામ્યા હતા. મોઇનુદ્દીન ચિશ્તી સિવાય કુતુબુદ્દીન બખ્તિયાર, બાબા ફરીદુદ્દીન ગંજ એ શંકર, નિઝામુદ્દીન ઓલિયા, ખ્વાજા બકી બલ્લા બિલ્લા અને શેખ અહમદ સરહિંદી મુખ્ય હતા. દક્ષિણ ભારતમાં શેખ બુરહાનુદ્દીન ગરીબ લોકપ્રિય ચિશ્તી સંત પણ હતા. ભક્તિ અને સૂફી આંદોલનની કેવી અસરો થાય છે તે હવે આપણે જોઈએ. ભક્તિ અને સૂફી આંદોલનના સંતો સંતો, આચાર્યો, વિચારકો, ચિશ્તી સંતો વગેરેના ઉપદેશથી સમાજમાં બહારના આડંબરો, ઊંચ નીચના ભેદ, વહેમો, અંધશ્રદ્ધા અને કુરિવાજો પર અસર થઈ. ધર્મનો સાચો અર્થ સામાન્ય માણસ સમજી શકતો ન હતો, તે હવે સમજવા લાગ્યો. ઈશ્વર સર્વનો છે, આપણે તેને મેળવી શકીશું એવી શ્રદ્ધા લોકોમાં પ્રસરવા લાગી. સાધુ સંતો અને ચિશ્તી સંતોના પ્રયત્નથી ધર્મ ધર્મ વચ્ચેના ભેદભાવ ઓછા થયા. કબીર જેવા સંતોના શિષ્યોમાં હિન્દુ મુસ્લિમનો સમાવેશ થતો હતો. આ આંદોલનની અસર ઊંચ નીચના ભેદભાવ પર પડી હતી. આ સમયે અનેક સંતો નાત જાતના ભૂલીને દરેક પોતાના શિષ્યો બનાવતા. મીરાબાઈ મીરાબાઈ, રૈદાસ, રસખાન વગેરે તેના ઉત્તમ ઉદાહરણો છે. ગ્વાલિયરના સૈયદ મુહમ્મદ છોસ વિંધ્યાચલના એકાંત સ્થાનોમાં હિન્દુ સંતો સાથે વર્ષો સુધી રહ્યા હતા. મુસ્લિમ રહસ્યવાદી વિચારધારામાં સંખ્યાબંધ હિન્દુ રહસ્યવાદી ક્રિયાઓ અને પ્રાર્થનાઓ ઉમેરાઈ છે. સૂફીઓએ હિન્દુઓની કેટલીક ધાર્મિક ક્રિયા વિધિઓ અપનાવી હતી. ઉદાહરણ રૂપે સૂફીવાદમાં દાખલ થનારાનું શિરમુંડન, ભિક્ષાપાત્ર રાખવું અને મુલાકાતીઓને પાણી ધરવું, સંગીતના મુશાયરા યોજવા વગેરે.
એમાં આવે છે. આમ ભક્તિ અને સૂફી આંદોલનને સમાજની કાયાપલટ કરી, હિન્દુ મુસ્લિમ સમાજને એક કરવાની વાત કરી. દરેક સંતે સમભાવ, સદાચાર, ભાઈચારાની વાત કરી. આમ પણ ભારત દેશ અનેક સંસ્કૃતિઓ અને ધર્મનું આશ્રય સ્થાન રહ્યો છે, જેમાં મધ્યકાલીન સંતોએ પોતાના શરીર ઉપદેશથી પ્રાણ પૂરેલા છે. તો અહીંયા આપણે પાઠ છ પૂર્ણ કરીએ છીએ. તો બાળકો, સવાલ જવાબ, વિકલ્પો, મને ઓળખી કાઢો તે આપણે હોમવર્કમાં લઈએ છીએ. તો આજનું આપણું હોમવર્ક સારા અક્ષરે લખીને નોટબુકમાં તૈયાર રાખજો અને સૂફી આંદોલનની ટૂંકનોંધ પણ તમે લખી શકો, સૂફી આંદોલનની અસરો પણ લખી શકો. ગુરુ નાનક, તુલસીદાસ, નરસિંહ મહેતા, મીરાબાઈ વિશે પણ તમે વાક્યો બનાવી શકો.